સાબરમતી પ્રદૂષણ મામલે હાઈકોર્ટમાં હાથ ધરાઈ છે સુનાવણી. સાબરમતી પ્રદૂષણ મુદ્દે એએમસીના વલણ અંગે હાઈકોર્ટ નારાજ છે. સુનાવણીના 3 દિવસ પહેલા તમે તૈયાર કરો છો એફિડેવિટ, હાઈકોર્ટે કહ્યું છે. એએમસી સાબરમતી પ્રદૂષણ મુદ્દે ગંભીર નથી તેવું હાઈકોર્ટે કહ્યું છે. જે કામ કમિશનરે કરવાનું હોય તે કામ અમે કરી રહ્યા છીએ. જીપીસીબીના રિપોર્ટ હાઈકોર્ટમાં એએમસીના દાવાઓની પોલ ખોલી છે તેવું હાઈકોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. સંવાદદાતા કલ્પિન ત્રિવેદી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. કલ્પિન, સાબરમતી પ્રદૂષણ મામલે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી, શું દલીલો કરી જણાવશો?
ચોક્કસથી કશિશ, સાબરમતી પ્રદૂષણ સુમોટો મુદ્દે આજે ખૂબ વિસ્તૃત સુનાવણી હાઈકોર્ટમાં હાથ ધરાઈ હતી. સાબરમતી પ્રદૂષણ મુદ્દે Ahmedabad મહાનગરપાલિકાએ જે વલણ અંગે હાઈકોર્ટે આજે સખત નારાજગી વ્યક્ત કરી છે. એએમસીએ રજૂ કરેલી બ્લુપ્રિન્ટ અંગે હાઈકોર્ટે આજે સખત ટિપ્પણીઓ કરી છે. તેમાં ખાસ કરીને વાત એટલા માટે છે કે શોર્ટ, મીડિયમ અને લોંગ ટર્મ સોલ્યુશન સાથે બ્લુપ્રિન્ટ આ રજૂ કરાવવામાં આવી હતી. સાથે જ Ahmedabad મહાનગરપાલિકાએ એસઓપી અંગે હાઈકોર્ટને જાણ કરી છે. ટાસ્ક ફોર્સ દ્વારા ઇન્ડસ્ટ્રીઝ ઝોનલ લેવલે સર્વે કરશે અને ડેટાબેઝ રિપોર્ટ સોંપશે તેવું પણ કહ્યું છે. સાથે જ આ સમગ્ર મુદ્દે એ પણ કોર્ટે કહ્યું છે કે કમિશનરને જે કામ કરવાનું છે એ કામ અમે હાઈકોર્ટ તરીકે કરી રહ્યા છીએ. જીપીસીબીના રિપોર્ટમાં હાઈકોર્ટમાં એએમસીના દાવાઓની ખાસ આજે પોલ ખુલી ચૂકી છે, કારણ કે જીપીસીબીનો રિપોર્ટ જુઓ, 2 એસટીપી અત્યંત ખરાબ સ્થિતિમાં છે. મોટાભાગના એસટીપી નોન કમ્પ્લાયન્ટ હોવાથી જીપીસીબીનો રિપોર્ટ છે. વાસણા અને પીરાણા એસટીપી હાલ ખરાબ હાલતમાં છે તેવો પણ જીપીસીબીના રિપોર્ટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે જ તમે તમારી એફિડેવિટમાં એસટીપી વિશે કશું જ નથી લખ્યું, તમે આ મુદ્દે ચૂપ કેમ છો? ખાસ કરીને આવા અનેક વેધક સવાલો કર્યા છે. તમે ખાલી મોટા આંકડાઓ બતાવો છો, તમે કોર્ટને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો અને સ્વીકારો કે આ તમારી ભૂલ છે, તેવું આજે સખત શબ્દોની અંદર હાઈકોર્ટે કહ્યું છે. ઉપરાંત અમને આશ્વાસન નહીં, પરફોર્મન્સ આપો, ખાસ કરીને પરિણામ આપો તેવું પણ આજે કોર્ટે કહ્યું છે. કોર્ટે આગામી દિવસોની અંદર આ સમગ્ર મુદ્દે વિસ્તૃત એફિડેવિટ માટે પણ Ahmedabad મહાનગરપાલિકાને જીપીસીબીને કહ્યું છે કે અમે આમાં કોન્ક્રીટ રિઝલ્ટ જોઈએ છે, કારણ કે સાબરમતીને કોઈ પણ ભોગે પ્રદૂષિત નહીં થવા દઈએ અને આ સમગ્ર મુદ્દે જે છે તે અમે ખૂબ ગંભીરતાપૂર્વક આગળ વધવા માંગીએ છીએ અને આનું પરિણામલક્ષી અમને કામ જોઈએ છે. એટલે આગામી દિવસોમાં આ મુદ્દે વિસ્તૃત સુનાવણી હાથ ધરાશે અને Ahmedabad મહાનગરપાલિકા અને જીપીસીબીને વધુ સોગંદનામું છે તે રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો છે. જી.
આભાર કલ્પિન સમગ્ર વિગતો બદલ.